કામ લેક ની નઈ તો તમરા ખાવ નનકો ઉતરે ની ની એમ દે ખાવ લે ની આવો તો ખારો છે હે ખાવ એમાં પાણી પાણી ના મેકીયો સમજ છે ને સમજ કામ કર એ ના રતો રહી કે લુકા તો આન લેતા આમ ભૂરી આમ ડાળી ખાય ખાય આવજો કર ભાઈ ભેટા કો કો આવે

મા મત આવના દાદા મીરી કડ ચોર તો બની જાય હવે લોક Oh, I'm not going to go. I'm not going to go. I'm not going to go. I'm not going